Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. અને આજ તો હેતુ વહેલી તૈયાર થઈ ગઈ છે, કારણ કે જવાનું છે શૂટિંગમાં. તો શૂટિંગમાં કોણ સિંગર હશે, કોણ એક્ટર હશે, બધું બતાવશે તમને અને તમને બધાને મજા બી આવતી હશે. સો અત્યારે હેતુ નહીં ધોઈને તૈયાર થઈ ગઈ છે and ચા પીવા બેસી ગયા છે.
Good morning.
ગુડ મોર્નિંગ, જય ગોગા. અને ये देखो, હાય, ગુડ મોર્નિંગ, જય ગોગા, હર હર મહાદેવ. મીશો, હર હર મહાદેવ કર દો, હર હર મહાદેવ કર દો. તો ચલો, આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા નવ અને હું પહોંચી ગઈ છું લોકેશન ઉપર. પણ હમણાં તમને લોકેશન હું બતાવું. અને અત્યારે અમે વેઇટ કરી રહ્યા છે એક્ટરનો, વિક્રમભાઈનો ને બધાનો વેઇટ કરી રહ્યા છે. આવે એટલે ફટાફટ કામ સ્ટાર્ટ કરીશું. અને આજનો દિવસ કેવું શૂટ કરીએ છીએ તમારી સાથે શેર કરીએ. અને કાલે વ્લોગ સ્કીપ કર્યો એના માટે સોરી, કારણ કે બહુ બધી થાકી જાઉં છું હમણાંથી, તો બિલકુલ ટાઈમ નથી મળતો. તો દિલથી સોરી, થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો અને થોડો ઘણો મારી ફિલિંગ સમજવા સમજજો, કારણ કે હમણાંથી ટાઈમ મળતો નથી. નવ્વાણું ટકા કાલે બી હવે જોઉં છું વ્લોગ લેવાય. કાલ કાલે કદાચ નક્કી નથી, સ્કીપ થાય તો કદાચ થાય અને લેવાશે તમારા માટે પાંચ દસ મિનિટનો જે નાનો મોટો વ્લોગ બનશે તો બનાવવાનો હું ટ્રાય કરીશ. તો બન્યા રહેજો વ્લોગમાં અને સપોર્ટ કરતા રહેજો. તો જોઈએ આજે કોણ છે કોણ નહીં, એ બધું તમારી સાથે શેર કરીએ.
તો ગાઈઝ, ફાઇનલી અમે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને મેકઅપ આરતીબેનનો ચાલુ થઈ ગયો છે.
ચાલુ રહી ગયો છે.
થઈ ગયો છે. જો, આ અમારું લોકેશન છે આજનું. કેફેમાં આજે શૂટિંગ કરવાનું છે. ધવલભાઈ, good morning. Good morning મામા. ગુડ મોર્નિંગ નયનભાઈ. ચાલો, ફાઇનલી હવે આ બેનના મેકઅપ ચાલુ થઈ ગયો છે.
બેન નથી, આજના એક્ટર છે, હિરોઈન.
એક્ટર કો હીરોઈન કો બધું એક જ થયું ને. देखिए गाइस, इसका अभी फेस देखे आप.
તમે બેન गौर से देखो और आफ्टर भी देखना और आफ्टर भी देखना.
गौर से, गौर से. આફ્ટર દિખા દે હમ. ચલો ગાઈઝ, હવે એમને રેડી કરી દઈએ, પછી મળીએ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ચાલી રહ્યો છે જે આજના સોંગની અંદર હીરો છે એમનો મેકઅપ. હેતુ કરી રહી છે મેકઅપ. તો તમે જોઈ શકો છો કે હેતુનો મેકઅપ કેવો છે.
વિડીયો બનાવો છે.
આરતીબેન રેડી થઈ ગયા છે,
હેર બાકી છે.
એટલે મેકઅપ તો થઈ ગયો. તો તમને લોકોના મેકઅપ કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
બહુ મસ્ત.
અને અમારા આ ભાઈને જલસા જ હોય, તમે ગમે ત્યારે કેમેરો લાવો ને એટલે હસતા જ હોય, બીજી કોઈ વાર્તા જ ના હોય.
હસતો જ રહેવાનું જીવનમાં, હસતા રહો તો બધાને ગમશો.
અરે વાહ. તો ફ્રેન્ડ્સ, આજ તો શૂટિંગની અંદર હેતુ બી તૈયાર થઈ રહી છે, કારણ કે એનો બી રોલ છે. તો એના મેકઅપ આર્ટિસ્ટ માટે કોઈ નહીં, જાતે ને જાતે. આમ જો તો
મને મારા ખુદનો જ ગમે, મને જાતે જ ગમે.
જો તૈયાર થઈ ગઈ છે, કપડાં બપડા ચેન્જ કરી લીધા છે અને મેકઅપ ચાલી રહ્યો છે.
બધું તાત્કાલિક મેળ આવે. મળી સરપ્રાઈઝ મસ્ત,
અને એ તો કપડાં બપડા કઈ લાવી નથી, હું જઈને લઈ આવ્યો ખુશીબેનના ફટાફટ જઈને, કારણ કે એના એના કપડાં તો અમે ગોતવા જઈએ તો મળે નહીં અમને, કપડાં ને એની જ્વેલરી ને એ બધું મળે નહીં.
કારણ કે મારા કપડા તો કઈ ના મળે.
એટલે એના માટે ખુશીબેનનો કોન્ટેક કર્યો, ફટાફટ જઈને લઈ આવ્યા કપડાં.
સરપ્રાઈઝ મળી, સરપ્રાઈઝ.
વાહ. તો હેતુનું આજે પહેલું શૂટ છે, આમ તો બીજું શૂટ છે, કારણ કે આની પહેલાં એક શૂટ કરેલું એને વર્ષાબેન વણઝારાનું, એ પણ કોઈને ખબર નહીં.
પણ એ કોઈને ખબર નહીં.
તો એનું આજનું જે શૂટ છે એના સોંગના સિંગર તો ભાઈ બધા જાણતા જ હશો, કાજલબેન મહેરિયા. હા હા, કેવી ખુશ થાય છે. તો કોણ કોણ આમાંથી કાજલબેન મહેરિયાના ફેન છે સોંગના, જે લોકો હોય એ કોમેન્ટ્સ કરજો. અને આ સોંગ આવે એટલે તમારે બધાએ ફૂલ સપોર્ટ કરવો જ પડશે.
બહુ બધો પ્રેમ આપવાનો છે, જેમ મને આપો છો.
હા, તો અત્યારે વિક્રમભાઈ બધાને સમજાઈ રહ્યા છે કે કઈ રીતનો સીન છે, શું કરવું શું ના કરવું, એ રીતે બધા શાંતિથી સાંભળી રહ્યા છે.
ખોટી લાગી છે કે બોરિંગ લાગી છે, રાખતા સારી રીતે સારી રીતે તે જોઈ લીધું, તને ખબર પડી ગઈ કે પ્રેમમાં છે, તું પણ એને પ્રેમ કરતો હતો. પછી ક્લાઇમેક્સ આવે. ક્લાઇમેક્સમાં આવી છે કોઈ કેબિન બેબિન બેઠા હોય અને એના હાથમાં હાથમાં આપણે રૂમાલ બાંધેલો હોય. આ વખતે આ વખતે શું રૂમાલ બાંધેલો હોય છે. કેમ? કેમ કે તેનું નામ ટેટુ કરાવ્યું છે. કે ભાઈ છેલ્લા મરવા શબ્દ છે, તારા તારા તારું નામ મારા હાથે કોરાયું ને એવું ફીલ છે. એટલે એ શબ્દોને અનુસરીને આપણે ટેટુ કોઈ પૂછે શું છે શું છે, પણ આપે આપેલી છે તો ના આપે. પછી તારું મોઢું બગડ્યું, કંઈક ખરાબી છે. એટલે પછી તે ખોલ્યો ખોલ્યો એટલે તે હાથમાં તારું નામ જોયું એટલે એકદમ ખુશ ખુશ. પછી બસ એ જ પ્રપોઝ કરી દેવાનો. તમે કહો પ્રપોઝ કરી દેવો, પતી ગયું.
હમ.
હવે તમે જ કહી દો, હો ગયા પ્રેમ મિલન, ડન. બસ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ફાઇનલી શૂટિંગનું જે પ્રથમ સ્ટેપ હોય એ કહેવાય કે કેમેરા પૂજન, તો એ અત્યારે ચાલુ કરી દીધું છે.
ગણપતિ બાપ્પા.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. બે મેન હીરો હિરોઈન છે અને હેતુ સાઈડ રોલમાં છે. એટલે આમ જોવા જઈએ તો આખા વિડીયોની અંદર, આખા શૂટની અંદર આ ત્રણ જણનો જ વિડીયો છે.
બસ હવે કેટલો સોસ નાખીશ તું અંદર?
થોડું થોડું નાખું છું, થોડું થોડું નાખીએ આ બધું.
યે મારો ભાઈબંધ તૈયાર કરે છે, પીઝા ડેકોરેટ કરે છે.
એસી એટલું એટલું બરોબર.
હા, બરોબર છે. હા, કેવું મજા આવી?
બહુ જ મજા આવી હો. સવારના અમે લોકો અમે લોકો સવારના શૂટ કરી રહ્યા હતા.
ફૂડ કેવું હતું?
અમે લોકોના બધી વસ્તુ પરફેક્ટ ટાઈમ ટુ ટાઈમ મળતી રહી અને બધાનો સ્ટાફનો સપોર્ટ ખૂબ જ સારો રહ્યો છે.
અને ફૂડ કેવું છે?
ના, ફૂડની ક્વોલિટી બહુ મસ્ત છે, બહુ જ મજા આવી.
ઓકે. સો ગાઈસ, હાફ શૂટ અમારું પતી ગયું છે ને હાફ બાકી છે. આજે તો થોડી ઘણી મહેનત ઓછી પડે. આજે હું બની ગઈ છું એક્ટર, એટલે હવે જઈશું જમવા માટે. અને જમવા ક્યાં જઈએ છે, લોકેશન કદાચ તમે જોયું જ હશે, મારો વ્લોગ જોયો હશે ને તો. તો ચલો આજે ફરીવાર તમને એકવાર લોકેશન બતાવી દઉં. હેલો.
હેલો.
મને ભૂખ લાગી છે.
અરે બાપરે, પીઝા કોને ખાધા?
એટલે મેં ખાધું, તમે ખાધું યાર.
હા
મેં તો ટેસ્ટ બી નહીં કર્યો. કેવા હતા પીઝા?
ભાઈ, બંદે પાર્ટી વાલી પીઝા તો ખાધા હતા યાર, આવું ભૂલી ના જવાય. પછી તમે પાર્ટી આવશો ને તો અમે ભૂલી જઈશું.
એવું કઈ વાંધો નહીં,
સાચી વાત છે, હા બરોબર. ખાઈ ખાઈને ભૂલી જાવ.
તો ચાલો આપણે જઈએ છીએ જમવા, કારણ કે આરતી બેનને લાગી ગઈ છે ભૂખ.
મળીએ જમવામાં.
હમ મળીએ જમવામાં. દાળમાં મળીએ, ચોખામાં મળીએ, શાકમાં મળીએ, રોટલીમાં મળીએ, ખબર નહીં, બસ મળીએ.
બસ મળીએ.
તો ગાઈસ, અમે ફરી એકવાર આવી ગયા છે જલારામ પરોઠા હાઉસમાં. તો ચલો ફટાફટ જઈએ જમવા માટે.
હા, નેક્સ્ટ ટાઈમ હું કહું એટલે આવજો ને. હેડો તો ને અહીંયા.
હા, બોલો, શું કહ્યું?
ફોકસ તો લાઈન ઉપર. તાળી પાડો. યસ યસ, તાળી પાડો. વાત કરતો જા, કરતો જા, વાત કરતો જા. ચલો, આને કહેવાય પ્રેમ ભાઈ. મે મે લગ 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 લગ.
વાહ ભાઈ વાહ.
ચલો, હવે કટ, ક્લોઝ સ્ટાર્ટ કરી આપણે તમારું.
સો ફ્રેન્ડ્સ, અત્યારે હાલ લોકેશન ચેન્જ થઈ ગયું છે અને લોકેશન છે અઘોરા મોલ. તો અઘોરા મોલમાં જો આ બધા ફરવા માંડ્યા છે ધબધબાટી. તો જો હેતુ તો જો પહેલાં પોકી જાય આઠ પંપમાં ને એમાંય આના હેતુને તો આ જે લિફ્ટવાળી સીડીઓ હોય ને એમાં બહુ મજા આવે. એટલે જો આઠ.
એ આયા આપણે. પછી તમે બ્લોગ બનાવો, બ્લોગ બનાવો ડાયરેક્ટ. એટલે ડાયરેક્ટ આમ બનાવતા બનાવતા જ આવજો. બ્લોગ બનાવતા બનાવતા એ લોકો એમના વાત કરતા, તમે વાત કરતા આવજો. અમે જલસા પેપ્સી બતાવે, જાણે રેડબુલ હોય એમ બતાવીએ એમ એ રીતે. બરાબર, એ બતાવતા હોય, એ બતાવતા હોય. પછી પીટીએમ ચાલુ કરો તમે એટલે પેલું વટ બગડે. પેલી જાણે જોઈને આમ રૂમાલ લગાવીને લે લે કે મોઢું લુકી દે, ભલે ખરાબ લાગે છે, એ લુકી લેવાનું એમ. પણ હવે આ વખતે એવું કરવાનું કે મોઢું લુકીને થોડોક આગળ આમ ફરતા ફરતા આગળ હોય અને તું તું એ વ્લોગમાં જાણે જોઈ લેતી હોય ને એમ એ રૂમાલ આમ જોઈને નાખવા જતી હોય ને તું વ્લોગમાં બહાર નીકળી ગયો છે, તો એનો હાથ પકડીને બહાર નીકળે છે. દેખો દેખો, મારે બેનપણીનો પ્રેમ જો, એક રૂમાલથી કેટલો પ્રેમ છે કૃષ્ણ એ રીતે. ડન છે, ફોન કરાવી દો. હું આવું, લઈ લો, બાકી તો સામાન જાવ તો અંદર.
સો ગાઈસ, અમે પહોંચી ગયા છે પાર્થભાઈના ત્યાં. તમે બધા જોયું જ હશે. તો ચલો પાર્થભાઈના ઉપર જઈને મળીએ. ભાઈનું કામ ચાલી રહ્યું છે અહીંયા. કોપીરાઇટ લાવશે પાર્થભાઈ, મને એવું લાગી રહ્યું છે.
પોસ્ટ કરો ને મારો.
કેમ છો વિશ્વાસભાઈ?
બસ એકદમ મજામાં.
આજે તમને હેરાન કર્યા.
કાલ આવવાનું છે ને? કાલ આવવાનું.
આવવાનું આવીશું, કેમ નહીં આવીએ?
હવે તમારો બ્લોગ જોઈએ છે.
Thank you, thank you.
અમે તમારા સબસ્ક્રાઈબર છીએ.
અમે તમારા ફોલોવર્સ છે.
Thank you so much. આવજો, કાલે મળીએ.
સો ટકા કાલના વ્લોગમાં પણ હું જોવા મળીશ.
તમારું ઘર જોવા મળશે તમારી જોડે જોડે તો.
ના ના, સો ટકા, સો ટકા.
ઓકે.
નવા તમારા નવા ઘરમાં અમે પાવન પગલા કરીએ.
કેમ નહીં યાર, મોસ્ટ ના, ટાઈમ
અને તમે બી અમારા ઘેર આવો. આમ આમ પગલું પડે ને તો અમને લાગે કે હા ભાઈ
ચોક્કસ. ચલો, બાય બાય. બાય બાય, જય ગોગા.
પગલું પડશે ને પછી અમે ખુશ થઈ જઈશું ને.
બાય બાય, જય ગોગા.
જય ગોગા, જય ગોગા.
ગાઈસ, વિશાલભાઈ આવી ગયા છે અને વિશાલભાઈએ મને ફોટોશૂટ ના કરી આપ્યું.
અને હમણાં કરી દેવાનો છું.
ના, હવે નહીં. હવે અમારા વિક્રમ હવે અમારા વિક્રમભાઈએ કરી લીધું છે એટલે હવે નહીં કરાવવાનું.
હવે આ લોકમાં હું આવીશ એટલે મારે માન રાખવા. હાલો. જો.
હવે હું ના ફરી શકું.
હવે વિક્રમભાઈએ કરી લીધું છે.
સામે
મારા આ સાઈડ લઈ લેજો.
તો ગાઈસ, ફાઇનલી પેકઅપ થઈ ગયું છે અને હવે તમારે બધાને આવજો કરાવી દઈએ. હીરો હિરોઈન બધા જાય છે. બાય બાય બાય.
બાય
કેવું લાગ્યું? મજા આવી?
સબસ્ક્રાઇબ.
મજા આવી?
બહુ મજા આવી તમારા જોડે, તમારા વ્લોગમાં શૂટમાં આવવામાં બહુ મજા આવી.
કૃષ્ણ તો મજા જ આવે, કૃષ્ણ તો નહીં ક્રિશ?
વિક્રમભાઈ, જય માતાજી, બાય બાય.
માતાજી એવરીવન.
ક્રિશભાઈ, શું કહેવા માંગશો?
બસ ઘરે જઈને સુઈ જવાનું.
અને અમારા ધવલભાઈ અને મોઘેરા માણસ વિશાલભાઈ. ઓ વિશાલભાઈ, તમે તો બહુ ભાવ ખાવ છો. બાય બાય, જય માતાજી.
બાય બાય, જય માતાજી.
તમે લેટ લેટ આયા.
ના ના, એ સારું છે.
હવે એક્ટરનો ઓર્ડર અપાવજો.
સો ટકા. હવેથી અમારે બજેટ ઓછું અને સસ્તું એવું, એટલે આમ ગણો તો સસ્તું નહીં પણ એકદમ
તમારા માટે જો, બીજા માટે નહીં. ફ્રી ગણો, સસ્તું કરો તમારા માટે. ચલો ધવલભાઈ, બાય બાય, જય માતાજી.
કેબલ હોય તો લંબાવો ને ભાઈ.
ચલો આવજો, સી you soon, મળીએ નવા બ્લોગમાં આવતીકાલે.
જય માતાજી.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે સાડા બાર અને અત્યારે કરી રહ્યો છું બ્લોગનો એન્ડ. તો આજનો બ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો અને અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.